હાલો, આજે આપણે એક મસ્તીની વાર્તા કરવાની છે. વાર્તાનું નામ છે કચેરીમે જાઉંગા. શું? કચેરીમે જાઉંગા. હવે કચેરીમાં કોણ જાય ને એના વિશે વાત કરવાની છે. વાર્તા છે ને એ આપણા ઉંદરડા ભાઈની છે. દેખાય છે તમને?
હા.
ઉંદરની વાર્તા છે. ઉંદર છે ને, આપણે ખબર છે ને, ઘરમાં ઉંદરડા હોય તો ક્યાં એને મજા આવે, મોજથી રખડતા હોય ને.
હા.
જોયા છે કોઈ?
હા, મેં જોયા. અમારા ઘરમાં બહુ આવે.
જોયા છે ને? એવું છે, બસ સરસ.
અમારા ઘરે એક દી આવી હતી.
હવે ઈ ઉંદરડી છે ને, એને મજા આવે ને ત્યાં રખડતી હતી. એક દિવસ રખડતા રખડતા હે ને ગામમાં હેલી જતી હતી ને, એને મસ્તીનો કપડાનો કટકો મળ્યો. તો ઈ ઉંદરભાઈની જે વાત કરતા હતા ને, ઈ ઉંદરભાઈ એમને રખડતા હતા, ગામમાં હાલ્યા જતા હતા. એમાં રસ્તામાં એને છે ને આવડો કમથો કાપડનો કટકો મસ્તીનો મળ્યો. કાપડનો કટકો, આપણે આ કેમ કપડું હોય એવું એક કપડું સરસ મસ્તીનું મળ્યું. એનો કલર એવો સરસ ને બહુ એને જોતા હોય ગમી ગયો. કે આમ કપડું હાલીને લઈને આયેલા જતા હતા ને, ક્યાં એને દરજીની દુકાન દેખાણી. એ દરજી પાસે ગયા કે આલે તો ભાઈ, કે આની મસ્તીની મને ટોપી સીવી દે. તો એ કે હું ટોપી સીવડાવી, કે તારી આગળ પૈસા છે? પૈસા વગર કે હું કાંઈ કોઈને ટોપી સીવી દઉં નહીં. એ કે હું કીધું તે પૈસા મારી આગળ કે પૈસા ન હોય તો હું છે? કે હું રાજા પાસે જઈશ, કે કચેરીમાં જઈશ, ત્યાં તારી ફરિયાદ કરી દઈશ ને તને માર પડાવીશ કે. તો ઓલાને રાજાનું નામ સાંભળ્યું તો દરજીને બીક લાગી કે આ નહીં ની કે કચેરીમાં જાય ને મારી ફરિયાદ કરી દે તો કે ઉંદરે કીધું ને મેં ટોપી ન સીવી દીધી કે. તો દરજી એનાથી બી ગયો. તો કે લાય લાય લાય, હું ટોપી સીવી દઉં. તો એને મસ્તીની આવડી ગમતી, ઉંદરભાઈને કેવડું માથું હોય એવડી એને મસ્તીની ટોપી સીવી દીધી. પછી એ તો આમ ટોપી પહેરીને હાલ્યા જતા હતા. થોડાક આગળ હાલ્યા ને ક્યાં ભરતવાળાની દુકાન આવી. ભરત એટલે આપણે ખબર છે, આવી ડિઝાઇન નાની નાની અંદર ભરત ભરેલું ને એવું બધું હોય, એની દુકાન દેખાણી. અહીંયા ગયા, આ લઈ કે અમારી ટોપી, કે એને મસ્તીનું ભરત કે ભરી દે. ઓલા કે હાલી હું મળ્યો છે? કે ભરત ન ભરવાનું હોય, કે તારી આગળ પૈસા છે? કે પૈસા વગર હું કોઈને કામ નથી કરી દેતો. એ કે એ કે કચેરીમાં જઈશ ને તને માર પડાવીશ ને રાજાને કહી દઈશ કે તને ખબર છે હું રાજાને ઓળખું છું એમ. તો ભરતવાળો એનાથી બી ગયો કે નહીં રાજા પાસે જાહે ને મારું કહી દે તો રાજા એ કે મને પકડી જાહે ને એમ કરશે તો. તો એને બીક લાગી ને તો એને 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 હોતન ભરત કે લાય લાય ભરત ભર દઉં. તો એને ભરત પકડી ભરાવી દીધું એ કે ટોપીમાં. પછી પાછો એને ભરત ભરાવી અને હાલતો થયો કે આગળ આવી મોતીવાળાની દુકાન. આપણે ઓલા પડદાને એવું જોયું છે ને, મોતી હોય ઝીણા ઝીણા, એ મોતીવાળાની દુકાન આવી. તો અહીંયા ગયો કે આલે મને મસ્તીને મોતીનું કામ કરી દે, કે આ ટોપી મારી છે ને એને શણગારી દે. એને તો મસ્તીના ઓલા ઓલા એ મોતીવાળા ભાઈ ના પાડી કે ના રે ના, કે કાંઈ એવું કરવું નથી, કે કે કચેરીમાં જઈશ ને તારી ફરિયાદ કરી દઈશ અને રાજાને કહી દઈશ કે એવું એને કીધું ને.
તો ઓલો બી ગયો મોતીવાળો, અને એણે છે ને કે લઈ લઈ કે હું ટાંકી દઉં મોતી. તો એણે મસ્તીના મોતી ટાંકી દીધા. તો એ એક મસ્તીની ટોપી બની ગઈ. ટોપી ઉપર ભરત ભરાઈ ગયું અને મોતી ટકાઈ ગયા, એટલે એ ટોપી બહુ મસ્તીની બની ગઈ. તો ઉંદરભાઈ પહેરી આમ માથામાં ને આમ હાલવા માંડ્યા. ક્યાં શેરીમાં હાલ્યા જતા હતા ને ક્યાં રાજાનો રથ નીકળ્યો. રાજાએ મુંગટ પહેર્યો હતો ને ઈ અને એની ટોપી છે ને, તો ઉંદરને એમ થયું મારી ટોપી તો બહુ મસ્તીની છે. ઈ કે એટલે પછી ઉંદરભાઈએ બોલવાનું ચાલુ કર્યું, રાજા કરતા મારે ટોપી સારી, રાજા કરતા મારે ટોપી સારી, મારી ટોપી સારી, રાજા કરતા મારી ટોપી સારી. રાજા કે કોણ છે ઈ કે કોણ એવું કે છે કે મારા કરતા રાજા કરતા કે મારી ટોપી સારી છે? ઈ કે લઈ લ્યો લઈ લ્યો, કે ઈ ઉંદરની ટોપી લઈ લ્યો. ઈ કે એવું હું કામ બોલે છે? ઈ કે તો ઓલે સિપાઈ હોય ને એણે એની માથે ટોપી લઈ લીધી કે લાવો લાવો. એ કે એવું હું કામ બોલશો? કે ઓલો ઉંદરની માથે ટોપી લીધી ને તો ઉંદર શું કે ખબર? રાજા ભિખારી, રાજા ભિખારી, રાજે મારી ટોપી લઈ લીધી, રાજા ભિખારી. તો ઓલા રાજા બી ગયો કે હાલે હાલે, મારે તારી ટોપી જોતી નથી, કે હાલે હાલે. તો ઉંદરને પાછી ટોપી દીધી ને તો ઉંદરે પાછળ ટોપી પહેરી શું કીધું ખબર? રાજા મારથી બી ગયો, રાજા મારથી બી ગયો, એમ કરતો ગયો ને હાલતો વી ગયો.